જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરિ મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે મોહિની એકાદશી છે, તો આજે આપણે જાણીશું મોહિની એકાદશીને મોહિની એકાદશી કેમ કહેવામાં આવે છે. કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુએ મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું. તેમણે આ સ્વરૂપ સમુદ્ર મંથન દરમિયાન દેવતાઓને અમૃત પીવડાવવા માટે લીધું હતું, જેથી તેઓ અમર બની શકે. દંતકથા અનુસાર સમુદ્ર મંથન દરમિયાન અમૃતનું પાત્ર પ્રાપ્ત થયું હતું. અમૃત માટે દેવો અને દાનવો વચ્ચે ઝઘડો થયો અને જો રાક્ષસોને અમૃત મળી જાય તો તેનાથી સંસારમાં વિનાશ થઈ શકે. તેથી ભગવાન વિષ્ણુએ મોહિનીનું રૂપ ધારણ કર્યું, જે ખૂબ જ સુંદર હતું. આ સ્વરૂપ રાક્ષસોને આકર્ષિત કરે છે, જેના કારણે તેઓ અમૃતને દેવતાઓ સુધી પહોંચાડવા દે છે. આ એકાદશી પર ભગવાન વિષ્ણુએ મોહિનીનું રૂપ ધારણ કર્યું હોવાથી તેને મોહિની એકાદશી કહેવામાં આવે છે. તો મિત્રો, ચાલો આપણે હવે સાંભળીએ મોહિની એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિરે પૂછ્યું, જનાર્દન, વૈશાખ માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે? એનું ફળ શું હોય છે? એના માટે કઈ વિધિ છે? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, યમરાજ, પ્રાચીન કાળમાં પરમ બુદ્ધિમાન શ્રી રામચંદ્રજીએ મહર્ષિ વશિષ્ઠજીને આ જ વાત પૂછી હતી કે જે આજે તમે મને પૂછી રહ્યા છો. શ્રી રામજીએ કહ્યું, ભગવાન, જે બધા પાપોનું ક્ષય અને બધા પ્રકારના દુઃખોનું નિવારણ કરનાર વ્રતોમાં ઉત્તમ વ્રત હોય એ હું સાંભળવા ઈચ્છું છું. વશિષ્ઠજીએ બોલ્યા, શ્રી રામ, તમે ઘણી ઉત્તમ વાત પૂછી છે. મનુષ્ય તમારું નામ લેવાથી બધા પાપોથી શુદ્ધ થઈ જાય છે. છતાં લોકોના હિતની ઈચ્છાથી હું પવિત્રમાં પણ પવિત્ર ઉત્તમ વ્રતનું વર્ણન કરીશ. વૈશાખ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ મોહિની છે. એ બધા પાપોનું હરણ કરનારી અને ઉત્તમ છે. એના વ્રતના પ્રભાવથી મનુષ્ય મોહજાળ અને પાપોના સમૂહથી છુટકારો મેળવી લે છે. સરસ્વતી નદીના રમણીય તટ પર ભદ્રાવતી નામની સુંદર નગરી છે. ચંદ્રવંશમાં ઉત્પન્ન થયેલા અને સત્યપ્રતિજ્ઞ ધૃતિમાન નામના રાજા ત્યાં રાજ્ય કરતા હતા. એ જ નગરમાં એક વૈશ્ય રહેતો હતો કે જે ધન ધાન્યથી પરિપૂર્ણ અને સમૃદ્ધ હતો. એનું નામ હતું ધનપાલ. એ હંમેશા પુણ્યકર્મમાં જ સંલગ્ન રહેતો. પ્રજા માટે પરબો, તળાવો, કૂવા, મઠ, બગીચાઓ અને ઘરો બનાવડાવતો. ભગવાન વિષ્ણુની ભક્તિમાં એનો હાર્દિક અનુરાગ હતો. એ હંમેશા શાંત રહેતો. એના પાંચ પુત્રો હતા: સુમના, ધૃતિમાન, મેધાવી, સુકુત્ર અને દુષ્ટબુદ્ધિ.
દુષ્ટ બુદ્ધિ પાંચમો પુત્ર હતો. એ હંમેશા મોટા મોટા પાપોમાં જ સંલગ્ન રહેતો. જુગાર વગેરે દુર્વ્યસનોમાં એની ઘણી આસક્તિ હતી. વેશ્યાઓને પણ મળવા માટે લાલાયિત રહેતો. એની બુદ્ધિ ન તો દેવતાઓના પૂજનમાં લાગતી કે ન પિતૃઓ તથા બ્રાહ્મણોના સત્કારમાં. એ દુષ્ટાત્મા અન્યાયના માર્ગ પર ચાલીને પિતાનું ધન બરબાદ કરતો. એક દિવસ એ વેશ્યાના ગળામાં હાથ રાખીને ચોવાટે ફરતો જોવા મળ્યો, ત્યારે પિતાએ એને ઘરેથી કાઢી મૂક્યો અને બંધુ બાંધવોને પણ એનો પરિત્યાગ કરી દીધો. હવે એ રાત દિવસ સુખ અને શોકમાં ડૂબી ગયો અને અનેક પ્રકારના કષ્ટો ભોગવતો જ્યાં ત્યાં ભટકવા લાગ્યો. એક દિવસ કોઈ પુણ્યના પ્રતાપે એ મહર્ષિ કૌંડિન્યના આશ્રમ પર જઈ પહોંચ્યો. વૈશાખનો મહિનો હતો. તપોધન કૌંડિન્ય ગંગાજીમાં સ્નાન કરીને આવ્યા હતા. દુષ્ટ બુદ્ધિ શોકથી પીડિત થઈને મુનિવર કૌંડિન્યને પાસે ગયો અને હાથ જોડીને એમની સમક્ષ ઊભો રહીને બોલ્યો, બ્રહ્મન દ્વિજશ્રેષ્ઠ, મારા ઉપર કૃપા કરીને કોઈ એવું વ્રત બતાવો કે જેના પુણ્યના પ્રભાવથી મારી મુક્તિ થાય. કૌંડિન્ય બોલ્યા, વૈશાખના શુક્લ પક્ષમાં મોહિની નામથી પ્રસિદ્ધ એકાદશીનું વ્રત કર. આ એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી પ્રાણીઓના અનેક જન્મોના કરેલ મેરુ પર્વત જેવડા મહાપાપો પણ નષ્ટ થઈ જાય છે. વશિષ્ઠજી કહે છે, શ્રી રામચંદ્ર મુનિના આ વચનો સાંભળી દુષ્ટ બુદ્ધિનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું. એણે કૌંડિન્યના ઉપદેશ પ્રમાણે વિધિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. નૃપશ્રેષ્ઠ, આ વ્રતના પાલનથી એ નિષ્પાપ થઈ ગયો અને દિવ્ય દેહ ધારણ કરીને ગરુડ પર આરૂઢ થઈને બધા પ્રકારના ઉપદ્રવોથી રહિત શ્રી વિષ્ણુધામમાં ગયો. આ પ્રમાણે મોહિની એકાદશીનું વ્રત ઘણું ઉત્તમ છે. એ વાંચવાથી અને સાંભળવાથી હજાર ગૌદાનનું ફળ મળે છે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.